પાણીના ભાવે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર, કલાકોની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે જયરાજભાઈનો કોન્ટેક કરો. વિડીયો પૂરો જોવાનો છે, ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે. ટ્રેક્ટર એવું છે ને કે ગણતરીની કલાકોની અંદર વેચાઈ પણ જશે. તો તમારે અથવા તમારા કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના સુધી આ વિડીયો શેર કરી પહોંચાડી દેજો, જેથી તે પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકે. મેસી ટ્રેક્ટર છે, સાવ ઓછા બજેટની અંદર વેચવાનું છે. Massey 245 DI, total માહિતી મળશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. Massey 245 DI tractor આખું બનાવેલું જોવા મળશે. આખું ટ્રેક્ટર બનાવેલું છે. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. 1998ના મોડલનું ટ્રેક્ટર છે. જનરલ આખું બનાવવામાં આવ્યું છે. એન્જિન તમે જોઈ શકો છો અને એન્જિન બનાવ્યું છે તેની ટોટલ જવાબદારી લેવામાં આવે છે. અને કલર કામ પણ કરેલું છે. કલરનો પણ ઓરિજિનલ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સારો કલર વાપરવામાં આવ્યો છે. અત્યારે એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ. ટ્રેક્ટર આખું રનિંગ કન્ડિશનમાં, અત્યારે એક રૂપિયાનો ખર્ચો નહીં. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, જયરાજભાઈનો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, કેમ કે આ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. તે પછી તમે વિડીયો જોતા હશો તો તમારે ત્યાં લેવા જવાનું થાય તો ખોટો ધક્કો થશે, એટલે કોલ કર્યા વગર રૂબરૂ ના જતા. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરમાં વીમો અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, તો તે ખર્ચો પણ કરવાનો નહીં રહે. અને ટ્રેક્ટરની કિંમત માત્ર 1,10,000 રાખેલી છે, જેમાં હજુ ફેરફાર થશે. આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.